અહીંયા મોટા મોટા સેલિબ્રિટી આવી ગયા છે ભાઈ. હાથ હાથમાં કઈ નાખતો નહીં હો પાછા. કેમ છો ભાઈ, મજામાં ને? આપણે મોટા સેલિબ્રિટી મળી ગયા છે. કેમ બેન, મજામાં ને? આ જો.
ગુડ મોર્નિંગ ને જય માતાજી બધાને. તો સ્વાગત છે તમારું નવા એક વિડીયોમાં. તો આપણે જો જવાનું છે આજ બારગામ. તો તમને થંબનેલ જોઈને તો ખબર તો પડી જ ગઈ છે કે આપણે ક્યાં જવાનું છે. તો ચાલો, આપણે તૈયાર થઈ ગયા છીએ, સવારના આઠ વાગ્યા છે અને આપણે હવે નીકળી જવાનું છે. તો ચાલો હવે નીકળીએ અને મળીએ.
આપણે ફાઇનલી ગોઢાવટા પહોંચી ગયા છીએ ને થોડીક ઠંડી હતી એટલે ઘડીક ઊભા રહી ગયા છીએ અને હવે આપણે જવાનું છે ધંધુકા તરફ. એક ભાઈબંધ ભેગો થઈ ગયો હતો હવે તો, કારણ કે બસો ક્રિએટર આવવાના છે ધંધુકામાં, એટલે કોકને કોક તો ભેગું થઈ જ જાય. પણ મારી હારે અક્ષય આવ્યો છે. અક્ષય કે મારે આવું છે ઠંડીનું. અને જો આ મસ્ત મજાનું વાતાવરણ છે અહીંયા, આપણે ગામડામાં ઊભા રહીએ છીએ, ગોઢાવટા છે, મસ્ત મજાનો નજારો છે, તમને દેખાડ કેવો મસ્ત મજાના ઘઉં ને એવું બધું ઊભું છે. અને અક્ષય જુઓ, આ હારે થયો છે અને આ તો આને લેવી જ પડે, કારણ કે એ તો મોટા ફેમસ કહેવાય. દાંત કાઢે પછી. તો શું કહેવા માગશો કઈ?
આપણે ધંધુકા જઈને કહીશું.
હમ આપણે જે જગ્યાએ ઉપર અત્યારે ઊભા છીએ છે અમદાવાદ ભાવનગર હાઈવે અને આપણે ધંધુકાથી દસ પંદર કિલોમીટર દૂર છીએ અને આપણે હવે જઈ રહ્યા છીએ ધંધુકા ઓપનિંગમાં. તો વિડીયો આગળ બન્યા રહો, આપણે મળાવીએ કોણ કોણ ક્રિએટર આવી રહ્યા છે તો તમને દેખાડવી અને મળીએ આગળ. મિત્રો, આપણે ધોલેરા ધંધુકા પહોંચી ગયા છીએ અને આપણે છીએ ધોલેરા ચોકડી પાસે પહોંચી ગયા છીએ અને એ ભાઈને ફોન કર્યો હતો મને કે તમે આવતા રહ્યો, આપણે ધંધુકા ધોલેરા રોડ ઉપર આવતા રહ્યો. તો અહીંયા ધોલેરા રોડ ઉપર આપણે જઈએ છીએ. તો રાજુભાઈની વાટ જોવી, રાજુભાઈની આવે તો ભલે, નકર આપણે જઈએ. તો ચાલો મિત્રો, આપણે ધંધુકા પહોંચી ગયા છીએ ને આપણે જો નિલેશભાઈને મળી લીધું છે અને આપણે ગ્રાન્ડ ઓપનિંગમાં આવી ગયા છીએ ધંધુકા.
હા, હે ને આપણું ઓપનિંગ હે વિશ્વાસ ઘર ઘંટી ઝટકા મશીન નું નવું નજરાણું, બરોબર. તમારે બી મિત્રો ઘર ઘંટી લેવી હોય તો પહોંચી જજો ધંધુકાની અંદર, માત્ર સાત હજાર નવસો નવ્વાણું રૂપિયામાં ઘર ઘંટી. અને મારું પોતાની આ શોપ છે, બરોબર. મિત્રો, આવવાનું ભૂલતા નહીં. અને આ ભાઈ સરસ એવા બ્લોગ બનાવે છે, તો બ્લોગ ને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ચેનલ ને. અને ઇન્સ્ટાગ્રામ માં તમે જોતા હોય તો આ ભાઈને ફોલો કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
તો આપણે આવી ગયા છે ધંધુકાને, આપણે મળી ગયા છે ગુજુભાઈ. તો ગુજુભાઈ ગાડીમાં બેઠા હતા, તો ચાલો આપણે ગુજુભાઈને મળીએ. કેમ છે ગુજુભાઈ? જય માતાજી. જય માતાજી. જય માતાજી. મજા મજામાં ને? હા, તો આપણે ગુજુભાઈ મળી ગયા છે ને આપણે એ ગાડીમાં બેઠા છે, જે હેઠે ઉતરતા નથી, હમણાં ઘડીક રહીને હેઠે ઉતરશે. અને જો આ બધા અહીંયા બધા સેલિબ્રિટી છે, નાના મોટા યુટ્યુબર છે બધા. યુટ્યુબર આવી ગયા રાજુભાઈ, કેમ મજામાં ને?
મજામાં.
કા જય માતાજી બેન. આ જો અહીં બેઠી છે હજી.
હું નહીં હાલે.
હા, બધા જો ને આ બધું રજીસ્ટ્રેશન કરાવી છે, આ રજીસ્ટ્રેશન કરાવી. તો મિત્રો અહીં બધા રજીસ્ટ્રેશન કરાવે છે અને અહીંયા જો આટલા બધા યુટ્યુબર ભેગા થઈ ગયા છે અને આ બધા જો નાના મોટી નાના મોટી યુટ્યુબર આવી ગયા છે અને અહીંયા ઓપનિંગ કરે છે. અને અમારા રાજુભાઈ આવી ગયા છે ને આ બધા સેલિબ્રિટી છે, નાના મોટા નાના મોટા, આપણે નાના કહેવાય. આ જો બધા સેલિબ્રિટી છે, બધા એકાબીજાને સપોર્ટ કરે છે. ધંધુકા પહોંચી ગયા છે ને આપણે એને મળી ગયા છે રાજુભાઈ, એમની પણ એક ચેનલ છે. તો કેમ છે રાજુભાઈ, મજામાં ને?
બસ મજામાં હો. તમારે કેમ છે JAYESH?
હમણાં આપણે મજામાં હે. હમણાં આયા તો આપણે વિડીયો ઉતાર્યો હતો પણ થોડોક ઓછો ઉતાર્યો, કારણ કે એમને નામ ને એવું લખાવાનું હતું, થોડોક ઓછો ઉતર્યો હતો.
ઓછો ઉતાર્યો એવું
તો આ છે રાજુભાઈ અને એમની પણ એક ચેનલ છે. કઈ કઈ ચેનલ છે?
છે. રાજુ જાડા અને એક પારસ જાડા, બે ચેનલ છે અમારી.
હા, રાજુ, બે ચેનલો છે, તો બે ચેનલને જઈને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો આપણે આવી ગયા ધંધુકાના, આ છે આ ભાઈબંધ, એમના ભાઈબંધ છે અને ગ્રાન્ડ ઓપનિંગ છે ધંધુકા. તો મળીએ હવે આગળ. તો અહીંયા મોટા મોટા સેલિબ્રિટી આવી ગયા છે અને આપણે ગોપીબેન મળી ગયા છે અને એમના બધા બધા બેઠા છે. મોટા મોટા સેલિબ્રિટી કહેવાય આ તો. સેલિબ્રિટી મળી ગયા છે, જો તમે જોઈ શકો છો. અને આ જો આ બધા આવવાનું ચાલુ કરી દીધું છે, આટલું બધું પબ્લિક છે. કેમ છો ભાઈ? કેમ છો ભાઈ, મજામાં ને? આપણે મોટા સેલિબ્રિટી મળી ગયા છે. કેમ બેન, મજામાં ને? આ જો બધા આવી ગયા છે, હળવા હળવા બધા ક્રિએટર આવી રહ્યા છે અહીંયા. જો અહીંયા બધા મોટા મોટા ક્રિએટર છે, જાજા ક્રિએટર આ ધંધુકામાં આવી જવાના છે.
જે કોઈ મહેમાન મિત્રો, મહાનુભાવી, વડીલો તથા સોશિયલ મીડિયાના તમામ ક્રિએટરો અહીં જે પધાર્યા છે એ તમામનું તો પહેલા અમે અહીંયા શબ્દો દ્વારા હાર્દિક અને હાર્દિક સ્વાગત કરીએ છીએ કે જે કોઈ તમે તમારો અહીં સમય લઈને પધાર્યા છો મારા બાપ. અને તમામ જેને જીવવા માટે કોઈ ગુરુનું શરણ લેવું પડે એને કદાચ આપણે સમજાવવા પડે ને બોલવું પડે, પણ આપ તો સૌ મહાનુભાવ વડીલો છો કે જેમ મીઠા કોમ્પ્લેક્સ, ધોલેરા રોડ, ધંધુકા શહેરની માલિકા અમારે એમ કહેવાય કે ગુજરાત ઝટકા મશીન એનું એક નવું નજરાણું, એટલે કે અમારે શબ્દો દ્વારા હાર્દિક અને હાર્દિક તમારું સ્વાગત છે. કે જે કોઈ તમે તમારો અહીં સમય લઈ પધાર્યા એ બદલ મારી ભગવતી, મારો ભોળિયો નાથ અને મારો દ્વારકા વાળો તમારી ભેડો આવે મારા બાપ. હે, અને તમે ધારો ને એ મેલડી માનવાનું મૂકી દેવું પડે. હા, એક વાર નાભીમાંથી નીકળી જાય અને ભલા માણસ જો એની માથે બોલનો તોલ ન કરાવે ને તો તો ઘડી કાળમાં મેલડી લોકોને કોશિશ નહીં પણ કાવતરા કરવા પડે તો દુનિયા આપણને હરાવી શકે, બાકી હરાવી ન શકે. ત્યારે અહીં તમામ ક્રિએટરો પધાર્યા છે ત્યારે તમામ ક્રિએટરોનો મારે ખાસ એક આજ નોંધ દેવી છે, કારણ કે હું તો સોશિયલ મીડિયાની મારી પર કદાચ કોઈ ઉતારતા હોય અને મારા કદાચ સોશિયલ મીડિયામાં વિડીયો મૂકતા હોય તો મને
પણ બેનને બેનને કેમ કેવું હું છ વાગ્યાનો અહીં આવી ગયો છું. પછી એને કીધું કે હું બેન આવું છું, ફેદરા પહોંચ્યો છું. પછી હું પાછો કલાક ને બુખારીમાં ચા ભાખરી ખાધા, પછી બેન ના ઘરે ગયો, નાય ધોઈને ફ્રેશ થઈને પછી પાછો અહીંયા આવ્યો. એટલે આ સમય બધું શીખવાડે.
ઘંટી આજ તમારા એમ કહેવાય કે પરિવારની માલપા આપણે સ્વયંતા મુજબ
આપણે જો મોજીલા ભાઈ અહીં મળી ગયા છે આપણને.
એટલે કરાવડાવે.
એક પતુભાઈ કેમ છે મોજીલા ભાઈ? હાથમાં કઈ નાખતો નહીં હો પાછા.
<laughs> No, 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 no.
Sitapara Jayeshbhai, ગામ ચંદરવા અને બોટાદની માલપા રહે પછી JAYESH ચેનલ, એને પણ મારા બાપ બને ત્યાં સુધી સાથ સહકાર અને સહયોગ આપજો. લાઈક, શેર અને સબસ્ક્રાઇબર કરજો, એને વધાવજો. આપણે જયેશભાઈ સીતાપરા એમનું જ્યારે અહીંથી સન્માન થઈ રહ્યું છે ત્યારે અમારે ઘનશ્યામભાઈ વિનંતી કરું કે મારા બાપા મંચ ઉપર પધારે અને અમારે જયેશભાઈ સીતાપરાનું જ્યારે સન્માન થઈ રહ્યું છે ત્યારે પધારો મારા બાપા. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવજો. હા, વગાડો વગાડો ભાઈ વગાડો. તો.
તમારે તમારે
અને વિચાર્યું નતું કે ભાઈ આવો વારો આવી જશે કે બોલાવવું પડશે મારે.
વિનંતી કરું આશાબેનને અને પાયલબેનને, મારા બાપ બધા જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવો, કારણ કે જે કંઈ તમારો અહીંયા તમે કિંમતી સમય આપ્યો છે એ બદલ અમારો માટે વિચારે ને આની ભેગો ભગવાન હાલે છે, મને એટલી ખબર છે. એવા જ અમારે ગુજુ શામળો, જેનું નામ, જેની આઈડી નું નામ હોય મને ખબર નથી, પણ જે વગાડો વગાડો.
बेबी, मैं कैसी लग रही हूँ? एक इनाम तो आपको।
ખૂબ આભાર તમારો બધાનો. અને વિશ્વાસ ઘંટી રાત દુગની तीन चौगुनी तरक्की करे और अगले साल फिर से हमको ऐसा ही बुलाए, ऐसा आशा रखते हैं।
અરે આનંદ આનંદ કરવાનો.
તો ચાલો મિત્રો, આપણે હવે ધંધુકાથી નીકળી ગયા છીએ એવોર્ડ લઈને અને એવોર્ડ મળી ગયો છે અને અક્ષય થઈ ગયો છે તૈયાર. તો આપણે એક રાજુભાઈના ઘરે જવાનું હતું, પણ થોડોક ફોન આવ્યો એટલે આપણે જવું પડશે, થોડીક ઉતાવળ છે, કારણ કે નકર આપણે રાજુભાઈના ઘરે આજ મુલાકાત લેવાની હતી. ધંધુકાના ક્રિએટર છે અને મજા આવી એવોર્ડ લેવાની અને બધાનું કામકાજ સારું હતું ને.
હા, બહુ મજા આવી.
અને કેટલા બધા ક્રિએટર આવ્યા હતા?
બધા હતા.
છે કે એટલા ક્રિએટર આવ્યા હતા નહીં અક્ષય? કોણ કોણ હતું? હમ હવે ને તો લગભગ બસો જતા બસો કરતા વધારે ક્રિએટર હતા, ઝાઝા બહુ ઝાઝા ક્રિએટર હતા અને મજા આવી બધા ક્રિએટર આરે અને એવી મજા આવી ગઈ ને કે વાત જવા દો. હવે ફરીને ઓપનિંગ થાય ને તો આપણને ફરીને જવું છે. તો ચાલો મળીએ નવા એક બ્લોગમાં, ત્યાં સુધી આપણે રજા આપો.